અત્યારે હમણાં આવશે માધાપર ચોકડી, પણ અહીંયા એવું ને એવું જ કામ ચાલુ છે. ભાઈ આ ટાઈપનું છે કંઈક દાળ ભાત શાકનું મેનુ.
અત્યારે જમવામાં છે.
ગુડ આફ્ટરનૂન, જય માતાજી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો કેમ છો મિત્રો, બધા મજામાં? આપણે અત્યારે ત્રણ દિવસનો મસ્ત મજાનો રેસ્ટ કર્યો છે, કારણ કે આપણે આવી ગયો તો ફેવર, એટલા માટે શું છે કે બહાર નીકળ્યા ફેવર જ કહેવાય ને, ફીવર ફીવર ફેવર.
ફીવર ફીવર.
હાલો જી હોય તાવ આવ્યો મથલ એટલે આપણે ખબર પડે, બરાબર ને ભીખા?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ત્રણ દિવસ આરામ કર્યા પછી હવે આપણે નીકળી હતી જામનગરની બહાર, એટલે કે જવાનું છે આપણે અત્યારે ચોટીલા દર્શન કરવા માટે. અને પ્લસમાં ટાઈમ મળશે તો આપણે રિટર્નમાં રાજકોટ થતા આવશે, કારણ કે ત્યાં જવાનો ટાઈમ તો ફિક્સ છે આપણે, પણ આવવાનો ટાઈમ નક્કી ના હોય આપણો એકચ્યુઅલી. તો ચાલો મિત્રો, આપણે મળીએ આગળ સફરમાં. અને શિવ આવી ગયો છે તો કહેતા ભૂલી ગયો જો, યો ફોટા માંડ્યો ખેંચવા, કોઈને મોકલતો નહીં ભાઈ છોકરીને ભાઈ, આમાં પછી મારી ઘટે આમાં ખબર છે ને તમને તો યાર. એકચ્યુઅલી you know પહેરતો જા અંદર કંઈક પહેરતો જા, ખરાબ લાગે. ગંધારા આવું મારા દ્વારી ગંધારી ફૂલ ના થઈ ગયું
અરે મરદ માણસ ના પહેરે.
Onto service road.
ભાઈ. બોલી લ્યો ટાઈમે જ રાજકોટ આવી ગયું એમ કહે છે ભાઈ.
તૈયારીમાં રહેજો કા.
હમ એ એવું નથી કે જામનગરમાં જ રોડ બને, પણ રાજકોટની હાલત જોવો તમે. આપણે મેન બાયપાસે જઈએ આપણે અત્યારે, હમણાં આવશે માધાપર ચોકડી, પણ અહીંયા એવું ને એવું જ કામ ચાલુ છે. એટલે શું છે, એટલે આખા ગુજરાતમાં મને લાગે એવું કામ ચાલુ હોય એવું. ભાઈ ચોટીલા રાજકોટથી નીકળી ગયા જી, અને ચોટીલા કેટલું હશે ભાઈ, આડત્રીસ મિનિટનો રસ્તો બતાવે છે, એટલે કે ત્રીસ કિલોમીટર, એ ઘણું લાંબુ છે. તો ભાઈ હવે શું છે, પંપે બેઠા એ પાંચેક મિનિટ ફ્રેશ થવા માટે. હું ને શિવ બંને કિધર ગયા ભાઈ, તું તો દીખી નહીં રહ્યા. ફોનમાં જ ગોદા મારતો હોય, જ્યારે હોય ત્યારે ફોનમાં જ પડ્યો હોય યાર. ભાઈ ગાડી હલાવી હલાવીને એસી ચાલુમાં એક તો મજા માન થઈ ગયા આજે, અને યાર એસી કરી કરીને સમજ રહ્યો ને યાર, ઘરે જાય તો વરી તબિયત બગડવાની છે પાછી. ચોટીલા દર્શન કરી લઈ, જો લેટ ના થઈ જાય તો વહેલા, કારણ કે ત્યાં શું છે આપણે પાંચ વાગ્યા, પાંચ તો વાગી ગયા. દેખતે આગે ક્યાં હોતા હે, ચાય તો રહે અભી. તો ભાઈ ચોટીલાથી આવી ગયા છે, હવે સિટીની બહાર હાઈવે ઉપર ઊભા છે, અને હવે છે ને કટક બટક કરી લે પછી શું છે જમવાનું છે આપણે રાજકોટ વટીને, એટલા માટે પછી યાર. હા આવો, મેં તો કીધું ક્યાંક ફાઈવ સ્ટાર હોટલમાં તું જમીશ બકા. તો ભાઈ આ છે મંદિરેથી નીચે આવીને ડાયરેક્ટ છે આ માર્કેટ, જોઈ શકો છો તમે. જે કાંઈ પણ ખરીદી કરવાની હોય એ કોઈ નવા આવ્યો તેના માટે છે, બાકી જેને જોયું એના માટે તો જોયું જ છે. અને અહીંયા થાય છે અત્યારે આરતી.
નવસો નવ્વાણું સીડી જે બધા લોકો અહીંયા આવે છે ને એક સપનું હોય છે કે ભાઈ પૂરું થાય અને માનતા રાખે છે અમુક લોકો. તો ચામુંડા માતાજીનું એટલું સત્ય છે યાર. તો તમે આવો ને તો ભાઈ જરૂર ને જરૂર આવજો, પણ વહેલા આવજો એમ. અમારે તો લેટ થઈ ગયું છે. દર્શન કરીને હવે બે ભાઈઓ આટા મારી જી ક્યાંક આમ શું છે, જાય જી વાં જાય જી ને વાં જાય જી ને.
નવસો નવાણું નવસો નવાણું પગથિયા જઈડા.
નવસો નવ્વાણું પગથિયા નહીં ભાઈ, નવસો નવ્વાણું પગથિયા.
હા, હાલત ખરાબ થઈ ગઈ.
સાંજ થઈ ગઈ છે હવે, સાતક વાગ્યા છે. શિવ જોતો ભાઈ, ઓહો સાડા સાત થઈ ગયા, બહુત લેટ, વેરી લેટ, ક્યોંકિ અભી જામનગર નીકળને કા ટાઈમ હો ગયા હે.
સાડા સાત.
ઓર આખું યાર બહુ પેન કરે જાય છે ગાડી હલાવી હલાવીને, બપોરની વાત છે યાર. ને અત્યારે પાછા જે મંદિરે જાય ને એ જ રૂટ ઉપર અમે બે જાય છીએ, આ સાઈડથી આટા મારી જઈએ. નાસ્તો કેવો હતો, મજા આવી ને?
નાસ્તા મજા આવી હો ભાઈ.
ગાડીમાં અવાજ નહીં કરને હવે તું. હમ હમ ક્યાં કરે ક્યાં ના કરે કુછ પતા નહીં ચલ રહા હે.
કટ્ટર.
આરતી થાય છે બીજે, એમાં પાછળ મંદિર છે ત્યાં આરતી થાય છે. અહીંયા તો ઉપર ઉપર આરતી થાય છે ને ભાઈ, ઉપર આરતી થાય છે અત્યારે.
હમ હા, ઉપર.
પણ શું છે રાતે મનાઈ છે નહીં અને બધા શું છે વહેલા જે આઈલા આવે છે નીચે એટલા માટે. આ બંને ક્યાં રહી ગયા યાર?
શું ખબર આવતા હશે.
યાર આ ખરીદી કરવા રહી જાય ને યાર, એટલે એ મજા જ ના આવે યાર. એ કે ઓલું લેવું ને ઓલું લેવું ને.
માર્કેટમાં ગયા છે.
ઓ નજારો આવે છે ભાઈ, એક નંબર અલ્ટિમેટ હો ભાઈ. આ જે રાજકોટ સિટી તમે ના જોયું હોય ને તો જોઈ લેજો, મિની દુબઈ હો. ભાંગતો નહીં ખોડકી, એક તો લઈ આવ્યો નથી પાકીટ ભેગું.
अबे साले।
તો ચાલુ કરું ત્યારે જ તને આવું હુજે.
તું શાંતિ રાખીને માજા મૂકતો ખાલી ખોટી.
હું આવા મોકા જ ગોતતો હોય.
લઈ લે હો ભાઈ.
લઈ લેજો બધું હારી પૈટ, કોઈનો વારો તો આવા જ ના દેતો. તારો સીન લઈ લો યાર, આ તો મારો ભાઈ છે યાર. તો ભાઈ આ ટાઈપનું છે કંઈક દાળ ભાત શાકનું મેનુ.
ભાઈ અત્યારે જમવામાં છે.
અને હવે આપણે શું છે ભૂખ લાગી ફૂલ, તો હવે જમી લે. તો ભાઈ તો ભાઈ મસ્ત મજાનું જમીન પાછા આપણે આવી ગયા છીએ બારે આપણી કાર પાસે, કારણ કે શું છે હવે ઓવર ટાઈમ થઈ ગયો છે ને, સાડા અગિયાર થયા છે I think. પહોંચી તો જામનગર એક દોઢ વાગે, કારણ કે હજી જીજુને ને એને મૂકવા જવાના છે એના ઘરે લાલપુર બાયપાસે, અને ત્યાંથી પછી આપણે જશે આપણા ઘરે, તો એમાં જ ટાઈમ વહી જવાનો છે. ઓહો પાણી ગીર ગયા, તો એમાં જ ટાઈમ વહી જવાનો છે. તો નકર પછી આપણે વ્લોગ આયા મિત્રો કરી દેશી પૂરો, તો કેવું રહેશે, તમને શું લાગે છે, પૂરો કરી દેવો જોઈએ? મળીએ મિત્રો તો આવાના બીજા વિડીયોમાં. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો મિત્રો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पार्क में स्टंट्स मारने जाना है।